વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં, રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર 2, ગ્રીન પાર્ક 4, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો 9228775336.
વલસાડમાં ભારે પવન સાથે પડેલા વરસાદથી કાંઠા વિસ્તારમાં વીજ થાંભલા તૂટી પડ્યા. વલસાડમાં મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે પડેલા વરસાદને કારણે કાંઠા વિસ્તારમાં ભારે તારાજી સર્જાઈ હતી અને આશરે 5થી 6 જેટલા વીજ થાંભલા તૂટી પડતા વલસાડના કાંઠા વિસ્તાર સહિતના અનેક ગામોમાં વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો, જેમાં જીઈબીના કર્મચારીઓએ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને કામગીરી શરૂ કરી હતી. આ બનાવની સ્થળ પરથી મળતી માહિતી મુજબ, વલસાડના દરિયાકાંઠે આવેલા કોસંબા ગામ સ્થિત દીવાદાંડી નજીક વિષ્ણુ મંદિર પાસે આવેલા ખુલ્લા મેદાનમાં ભારે પવન અને વરસાદથી આશરે 5થી 6 જેટલા વીજ થાંભલા વહેલી સવારે 4 વાગ્યાના સુમારે તૂટી પડ્યા હતા, જેને પગલે સમગ્ર વિસ્તારમાં વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો અને આ અંગેની જાણ વલસાડ ગ્રામ્ય વિસ્તારની જીઈબીના કર્મચારીઓને કરવામાં આવતા તાત્કાલિક સ્થળ ઉપર કામગીરી શરૂ કરી હતી અને આશરે 2 કલાકની જહેમત બાદ વીજ પુરવઠો શરૂ થયો હતો.